જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને, એટલે રબડી, અંગુર રબડી બનાવવા માટે આપણે સામગ્રી તમને બતાવી દઈએ અને કઈ રીતે બનાવી. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અંગુર રબડી બનાવવા માટે જો આ તમારે જેટલી બનાવવી હોય એટલી તમે બનાવી શકો છો. હું અત્યારે 2 લીટર દૂધની બનાવું છું, એટલે કે 2 લીટર દૂધ આપણે ધીમા ગેસે મેં અડધીથી પોણી કલાક, આમ તો જો કે કલાક જેવું થઈ ગયું છે, કલાકથી આ ધીમા ગેસે આ દૂધ ઉકળે છે. એટલે કે ઘાટું કરવા માટે દૂધ હું ઉકાળું છું. આપણે અત્યારે ખાંડ કે આમાં કાંઈ મિક્સ કર્યું નથી, એટલે આ દૂધ ઉકળી જાય ત્યાર પછી આમાં ખાંડ આપણે એડ કરશું. અને અત્યારે પનીર બનાવવાનો મારે ટાઈમ નથી, એટલે પનીર હું અત્યારે તૈયાર લઈ લીધું છે. આપણે જો આ રીતનું પનીર તૈયાર લીધું છે અને હવે ટુકડા કરી અને આપણે પાણીમાં ઉકળવા દઈશું. થોડી વાર ઉકળી જઈને પછી આપણે એને પનીરના આપણે નાના નાના ટુકડા કરી નાખ્યા છે અને હવે આને આપણે થોડી વાર ઉકળવા દઈશું, એટલે સરસ મજાનું ઉકળી જાય. ત્યાર પછી આમાં આપણે એક કપડું કોટનનું લઈ અને એની અંદર આપણે આ પાણીને ગાળી લેવાનું છે. અને પનીરને આપણે જોકે અત્યારે ભૂકો થાય તો થવા જ દેવાનો છે, એમાં કાંઈ ગભરાવાનું નથી. કટિંગ કરેલું છે એમાં કદાચ એક રસ થઈ જાય તો વધારે સારું. એટલે થોડી વાર ઉકળશે ત્યાં સુધીમાં પનીર છે એ આપણે પોચું પડી જાય, એટલે આપણે ઈજીથી ગોળીયું વારી શકીએ. આપણે અંગૂરમાં ગોળીયું જેવી આપણે રસગુલ્લામાં હોય છે ને એવી જ ગોળીયું વારવાની છે. તો આપણે તૈયાર કરી લઈએ. એટલે આને થોડી વાર આપણે ઉકળવા દઈએ એટલે સરસ મજાનું આપણે પનીર છે એ ઓગળવા માંડે. અને બીજું એક એ છે કે આપણે મલાઈ નાખવી હોય તો તમે મલાઈ પણ નાખી શકો છો. અને આ પનીર ઉકળે ત્યાં સુધીમાં આપણે એમાં કાજુ બદામ અને સૂકો મેવો તૈયાર કરી લઈએ કટિંગ કરીને. અને પનીર આપણે ઘરે જ બની જાય છે, હું તમને ક્યારેક બતાવીશ વિડીયોમાં, જરૂરથી જોઈ લેજો. પનીર બનાવવું એકદમ આસાની અને સહેલાઈથી બની જશે, પણ અત્યારે ઉતાવળ છે એટલા માટે હું પનીર ઘરે નથી બનાવતી, આપણે તૈયાર લઈ લીધું છે. આપણે દૂધ સરસ મજાનું ઉકળી ગયું છે. હવે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે આમાં ખાંડ એડ કરી દેવાની છે. ખાંડ એડ કરી દઈશું અને પછી આપણે એક દૂધમાં આપણે જે રબડીનો જે મસાલો આવે એ પણ આપણે દૂધમાં ઉકાળ એટલે કે ઓગારેલો છે. એકદમ સરસ મજાનો પાવડર આપણે આમાં ચમચી ફેરવી અને ઓગાળી નાખવાનો છે, એ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે ખાંડ સ્વાદ મુજબ, જો ખાંડ આપણે નાખી દીધી છે અને ફ્રૂટનો આપણે જે પાવડર આવે છે રબડીનો એ આપણે એક ચમચી જેટલો એડ કર્યો છે. અને પનીર પણ આપણે સરસ મજાના ઉકળી ગયા છે, એટલે હવે આપણે ગેસને કરી દઈશું બંધ. એટલે કે પનીરને હવે આપણે એક આછું કપડું લઈ અને એની અંદર નાખી દઈશું, એટલે આ પાણી છે બધું એ નીકળી જાય સરસ મજાનું. અને આપણે પનીરને આ રીતે ચમચો ફેરવશો એટલે સરસ ભૂકો થઈ જાય. અને દૂધને આપણે થોડી વાર ઉકળી જાય અને ખાંડ ગળી જાય એટલે આપણે ગેસને કરી દઈશું બંધ. ત્યાં સુધીમાં ડ્રાયફ્રૂટ તૈયાર કરી લઈએ. એલચીનો ભૂકો, કાજુ બદામ અને કિશમિશ અને પિસ્તા. એલચીનો પાવડર આપણે આમાં એડ કરી દીધો છે. હવે આપણે આ કાજુ બદામ બધું કતરણ છે એ એડ કરી દઈશું. આ રીતનું આપણે એક કપડું લીધું છે, એની અંદર આપણે પનીર નાખ્યું છે, એટલે કે પાણી નીતરવા માટે મૂકી દીધું છે. પાણી નીતરી જાય ત્યાં સુધીમાં આપણે જે આ રસગુલ્લા બનાવવાના છે એના માટે આપણે તૈયાર કરી લઈએ, એટલે અંગૂર તૈયાર કરી લઈએ. આ આપણે પાણી ગરમ મૂક્યું છે, એની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું, એટલે કે ગળ્યું પાણી થઈ જાય ત્યાં સુધીની થોડીક એટલી મીડિયમ ખાંડ નાખશું આપણે. હવે આને પાણીને આપણે ઉકળવા દઈશું, સાહણી નથી લેવાની. પાણી એકદમ આપણે ઉકળી જાય અને ખાંડ ગળી જાય એ રીતનું આપણે રાખવાનું છે. ખાંડ ગળે ને એટલું જ આપણે ઉકળવા દઈશું. વાટકીમાં આપણે ગરમ કરેલું દૂધ લીધું છે, એની અંદર આપણે કેસર પલાળી દઈએ. આ બધી વસ્તુ તૈયાર થઈને ત્યાં સુધીમાં કેસર પલળી જાય પાણીમાં, એટલે કે દૂધમાં. કેસર આપણે એડ કરી દીધું છે અને થોડી વાર રહેવા દઈશું એટલે સરસ મજાનું પાણીમાં ઓગળી જાય. પાણી આપણે સરસ મજાનું કાઢી લીધું છે, એટલે કે નિતારી લીધું છે. પાણીનું એક ટીપું ન રહેવું જોઈએ. આ રીતે દબાવી બધું પાણી કાઢી લેવાનું છે અને ત્યાર પછી આવી રીતે પાટલી લઈ લેવાની છે. પાટલી ઉપર પનીરને રાખશું. પાટલી ઉપર તમને મસળતા ન ફાવે, એટલે કે આ પનીરને આપણે મસળવાનું છે એકદમ, તો તમારે એક તવું લઈ લેવાની છે અને તવી ઉપર પછી આ રીતે હાથના મદદથી આપણે પનીરને એકદમ મસળી લેવાનું છે. સરસ એકદમ મસળાઈ જવું જોઈએ, ગોળી જરાય ન રહેવી જોઈએ. પાણી ઉકળી ગયું છે ને થઈ ગયું છે તૈયાર. આપણે આ પનીર છે એને આપણે મસળી લીધા છે. મસળી અને મસ્ત નાની નાની મીડિયમ સાઇઝની આપણે ગોળી વારી લીધી છે. હવે ગોળી વારી અને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આમાં એડ કરી દેવાની છે. જોકે અમુક ગોળી છે એ ભાંગી જાહે આમાં, તો એ કંઈ પ્રોબ્લેમ નથી. તો આપણે રબડી છે એ ઘાટી થઈ જાહે એટલે વાંધો નહીં આવે. હવે અંગૂર છે, આપણે અંગૂર બનાવ્યા છે અને એને આપણે આ સાહણીમાં મૂકી દઈશું બધાય અને થોડીવાર ધીમા ગેસે ઉકળવા દઈશું. એટલે કે આપણે જે અંગૂરા પનીરના બનાવેલા મોળા છે ને એના હિસાબે આ સાહણી પી જાય તો સરસ મીઠા થઈ જાય અને આપણે રસગુલ્લા જેવા થઈ જાય. મીઠા થાય તો જ ભાવે, નહીં તો આ ગોળીઓ છે એ તો એકદમ મોરી હોય તો ભાવે નહીં પછી. એટલે આ રીતે આપણે થોડી વાર રહેવા દઈશું ને એટલે સાહણી સરસ સડી જાય આમાં, એટલે વાંધો ન આવે.
જો આપણે સરસ મજાની ચાહણી ચડવા માંડી છે અને સરસ ઉકળવા માંડ્યું છે અને થોડી વાર આને આપણે ધીરો ગેસ કરી અને ઢાંકણ લગાવી દઈએ, ત્યાં સુધીમાં ગોળીઓમાં ચડી જાય ચાહણી. એકાદી ગોળી છે એ આપણે ભાંગી ગઈ છે, પણ એનો કંઈ પ્રોબ્લેમ નથી, રબડી છે ઘાટી થઈ જશે. જો આપણે સરસ મજાનું થઈ ગઈ છે ગોળીઓ કમ્પ્લીટ તૈયાર. હવે આમાં સાહણીમાંથી નિતારી અને આપણે રબડીમાં એડ કરી દઈશું. હાલો, આપણે રબડીમાં એડ કરી દીધી છે આ ગોળીઓ જે આપણે રસગુલ્લાની એટલે કે અંગૂરની ગોળી એડ કરી. હવે આપણે આમાં જે કેસર પલાળીને રાખ્યું છે એ આપણે આમાં એડ કરી દઈશું. સરસ મજાની કેસરવાળી આપણે અંગૂર રબડી થઈ ગઈ છે તૈયાર. ફ્રીઝરના ખાનામાં મૂકી દેશો, અડધી કલાક રહેશે એટલે સરસ ટાઢી થઈ જશે. આની સાથે તમે પૂરી, રોટલી, પરોઠા કોઈ પણ સર્વ કરી શકો છો અને અથવા તો તમે આમાં આપણે ઠંડા પીણામાં પણ પીવામાં રાખી શકો છો અને લગ્ન પ્રસંગે કે વાર તહેવારે કે મહેમાન આવે તમે બનાવી શકો છો અને જલ્દીથી આસાનીથી એકદમ સરસ મજાની રબડી થઈ જશે તૈયાર. બિલકુલ ગભરાવાનું નથી, સરસ મજાની અંગુર રબડી આપણે ઘરે જ તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, થઈ ગઈ છે ને આપણી રબડી તૈયાર. તો એ જ રીતે આપણે અમારી આ રબડીની રેસીપી મિત્રો તમને કેવી લાગી છે જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. અને કંઈ પણ ભૂલ થઈ હોય કે અમારે વિડીયોમાં મિસ્ટેક થઈ હોય, તમને સમજાણું ન હોય તો જરૂરથી અમને પૂછી લેજો. હવે આને આપણે ઠંડુ કરવા મૂકી દઈશું. દૂધને આપણે આછું જ રાખ્યું હતું, એનું કારણ છે કે જે આપણે આ ગોળીઓ પડશે એટલે આપણે ઘાટું થઈ જશે, એટલે અંગુર રબડી આપણી ઘાટી થઈ જ જવાની છે. થોડી વાર પલળશે એટલે હવે ફ્રીઝરમાં મૂકી દઈએ. ચાલો, આવજો.